હેલો મિત્રો, હું છું Parmar Subhash, SP online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 મનોવિજ્ઞાન વિશે અભ્યાસ કરવાનો છે. મનોવિજ્ઞાનની અંદર ચેપ્ટર 7 ભાષાના પ્રત્યાયનો વિશે આપણે જોવાનું છે. એની અંદર આજે આપણો topic છે પ્રત્યાયન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રત્યાયન વિશે ટૂંકમાં માહિતી સમજીએ. તો પ્રત્યાયન કોને કહેવાય? તો પ્રત્યાયન એટલે કે સંદેશો કે સંકેતો મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. હું અત્યારે જે બોલી રહ્યો છું એ સંદેશો તમારા સુધી જે પહોંચી રહ્યો છે, તમે કોઈ સંકેતો દ્વારા જે સંદેશાને ઝીલો છો એને આપણે પ્રત્યાયન કહીએ છીએ. પ્રત્યાયન એટલે કોમ્યુનિકેશન. બે અથવા બેથી વધારે વ્યક્તિઓ વચ્ચે જે માહિતીની આપલે કરવામાં આવે છે તેને પ્રત્યાયન કહેવામાં આવે છે. બીજી વ્યાખ્યા છે, પ્રત્યાયન એ એક એવી પ્રક્રિયા છે કે જેમાં એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિ સુધી અર્થ કે વિચારોનું સંક્રમણ થતું હોય છે. પ્રત્યાયનની અંદર એટલે કોમ્યુનિકેશનની અંદર એક વ્યક્તિની પ્રક્રિયા છે, પ્રોસેસ છે, એ બીજી વ્યક્તિ દ્વારા એ પોતાના વિચારો અને એ અર્થ એ બીજાના સુધી પહોંચાડવાનું એક સંક્રમણ કરે છે. આવું મનોવૈજ્ઞાનિકે કીધું, કીથ ડેવિસે કીધેલું છે. ખાસ ધ્યાન રાખજો, કોને કીધેલું છે? કીથ ડેવિસે કીધેલું છે. આ હતી પ્રત્યાયનની વ્યાખ્યા. બીજું આપણે જોઈએ, પ્રત્યાયનમાં ત્રણ બાબતો મહત્વની છે. પ્રત્યાયનની અંદર ત્રણ બાબતો મહત્વની છે. એક પ્રેક્ષક, એક ગ્રાહક અને બીજું છે વિષય વસ્તુ. એક પ્રેક્ષક, ગ્રાહક અને ત્રીજું છે વિષય વસ્તુ. પ્રેક્ષકનો મતલબ થાય સંદેશો મોકલનાર વ્યક્તિ. પ્રેક્ષકનો મતલબ થાય છે સંદેશો મોકલનાર વ્યક્તિ. ગ્રાહકનો મતલબ થાય છે સંદેશો ઝીલનાર વ્યક્તિ અને વિષય વસ્તુ કોઈ મુદ્દો હોય, શીર્ષક હોય કે topic હોય. તો આ હતા પ્રત્યાયનની ત્રણ મહત્વની બાબતો અને પ્રત્યાયનની વ્યાખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર સમજણ પડી છે અને આપણે પરીક્ષાની અંદર ઉપયોગી સાબિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણા મિત્ર વર્તુળને જરૂરથી શેર કરજો. જો અહીંયા આપણે જે ચેનલની અંદર જો નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કર્યા વગર ભૂલતા નહીં. તો આપનો કમેન્ટ બોક્સની અંદર આપનો જરૂરથી પોતાનો પ્રતિભાવ લખજો. જય હિન્દ, જય ભારત.